જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં ત્રણ વાગ્યે એક બનાવ બન્યો હતો જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ એ ટ્રેન પસાર થાય એ વખતે રેલવે લાઈનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેટની રેલવે લાઈનનો એક કટકો સ્લીપર તથા બેલાસની વચ્ચે ત્રાસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસઠ બાસઠ એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એ એ એકસો પચાસ ટુ બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો બનાવો દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય બોટાદ જિલ્લા પોલીસ ને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસ તરીકે અમારા ડીવાયસપી શ્રી મહર્ષિ રાવલ એલસી વીઆઈ સોલંકી એસઓજી પીઆઈ જાડેજા તેમજ આરપીએફના ડીવાય એસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવવાની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને વિમાન મારી માહિતી મળે એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસ્તા કરતા હતા તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમૂડીયો સલિયા જે પંચાવન વર્ષની ઉંમરનો જે ખેતમજૂરી કરે છે બનાવવાળી જગ્યાની અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો યા એ ચોવીસ વર્ષની ઉંમરનું હતો એ પણ ખેતમજૂરી અને ઈરા કરવાનું કામ કરે આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડી રેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ જે ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એમનો ટ્રેનનો પાટો ફોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે ચીનોરભરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ આરોપી બંનેના એકબીજાના કંઈ રિલેટિવ થાય છે હા જે આરોપી છે રમેશ એ આ જે બીજો આરોપી છે જયેશ એના પત્ની જે એમના રિલેટિવ થાય છે દૂરના રિલેટિવ છે પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજી શરૂ ના હાલ સુધી તો નથી જોવા મળે પણ તેમ છતાં વિશેષ તપાસ આરોપી ઝડપાઈ ક્યાંથી એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાડ એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે અને પોલીસ લગભગ એટલામાં જ જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે એ બધાને ઝીણવટ રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધું હા માતાનો પેટકો લાવ્યા હતા ક્યાં એ લોકો એકચ્યુઅલી બનાવવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હતા પણ કામગીરી કરવામાં આવી એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો તો સંતાડી રાખેલો હતો એનો ઉપયોગ